આ મિત્રો ખાલી ગાડી આવી છે, રેક છે અને આ બધા છે ને રેલના પાટા છે. જે આ રેલના પાટા છે ને એ બધા બદલાવવાના છે. તો આ બધા રેલના પાટા છે. લુસાડાથી શાપુરની વચ્ચે બધી જગ્યાએ રેલના પાટા નાખવાના છે. એટલે આ બધા રેલના પાટા છે અને એન્જિન આવવાનું છે. અને આ બધા રેલના પાટાને છે ને લુસાડાથી શાપુરની વચ્ચે ઉતારશે. પછી આપણે જે વેલ્ડિંગનો વિડીયો મૂક્યો છે ને એ મશીન ત્યાં બધાય પાટાઓમાં વેલ્ડિંગ કરવા જવાનું છે. જો આવી રીતે આ બધા રેલના પાટા છે, જોઈ લ્યો. આ બધા રેલના પાટા છે અને એન્જિન આવવાનું છે. અને રેલના પાટાને વેલ્ડિંગ કરે ને, રેલના પાટાને વેલ્ડિંગ કરવાનું છે. બધાય પાટા નવા બદલાવાના છે. આ રહ્યું મિત્રો વેલ્ડિંગ કરેલું. આવી રીતે બધાય પાટાને વેલ્ડિંગ કરવાનું છે. ફાટક થઈ ગઈ છે બંધ અને હમણાં મશીન આવવાનું છે અને પાટા ચેન્જ થવાના છે. આ પાટા છે ને એ જ આ લાઈન ચેન્જ થઈ જાય, આ બાજુથી આ બાજુ ફરી જવાના છે ને પછી મશીન આવશે. એન્જિન જાય છે અને પાછું આવવાનું છે આ લાઈન ઉપર. પાટામાંથી ચેન્જ થાય ને પછી આ પાટા ઉપર આવવાનું છે. એન્જિન આવી ગયું છે મિત્રો. આ એન્જિન અહીંયા જોઈન્ટ થઈ ગયું છે. આવી રીતે જોઈન્ટિંગ થઈ ગયું છે. ઇન્ડી હાંધો લાગી ગયો છે. હાલો મિત્રો, જો આ રેલ જવાની છે લુસાડાથી શાપુરની વચ્ચે. સિગ્નલ મળી ગયા છે, હવે જવાની છે. ચાલતી થઈ ગઈ છે મિત્રો. લુસાડા અને શાપુરની વચ્ચે જે આ રેલવેના પાટા છે ને એ પાટાને ચેન્જ કરવાના છે. આ પાટા ઉતારશે અને જૂના પાટા કાઢી લે અને નવા પાટા ફિટ કરશે અને પછી ત્યાં વેલ્ડિંગવાળું મશીન, આપણે વેલ્ડિંગનો વિડીયો ઉતારેલો છે, એ મશીન આ બધા પાટા ચેન્જ કરીને વેલ્ડિંગ કરશે.
ત્રણ નંબર ઉપરથી જાય છે. આ બધાય પાટા લુશાળા અને શાપુરની વચ્ચે ઉતારવાના છે. ઓજતના પાટા ઉપર પણ આ પાટા બદલાવાના છે. જૂના પાટા કાઢી લેવાના છે, નવા પાટા આ બધાય છે એ ફિટ કરવાના છે. આખા અઢાર ડબ્બા છે આ પાટાના ભરેલા. લુશાળાથી શાપુર વચ્ચે ઉતારવાના છે આ પાટા. જોઈ લ્યો, આખી પાટાની ભરેલી છે માલગાડી. અહીંયાથી ઉતારે છે, જો આવ્યું ને હવે દેખાય છે ને, અહીંથી ઉતારે છે પાટા. અહીંથી બધી ખેંચીને આ બધી મશીનમાંથી પાટા ઉતારે છે. અહીંથી પાટા ઉતારે છે આ બધી છેલ્લે. રેલ વહી ગઈ છે મિત્રો. ત્રણ વાગ્યા સુધી કામ કરશે ને પછી પાછી આવી જવાની છે. અહીંયા આપણે વ્લોગ પૂરો કરશું. નવા વ્લોગમાં મળીએ મિત્રો. ધન્યવાદ.